તો આગામી 28 ઓગસ્ટથી પેરિસમાં પેરા ઓલિમ્પિક યોજાવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના 5 ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. પેરા ઓલિમ્પિકમાં ભારતનો દેખાવ હંમેશા સર્વશ્રેષ્ઠ રહ્યો છે. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતે 19 મેડલ જીત્યા હતા, ત્યારે આગામી 28 ઓગસ્ટથી પેરિસમાં પેરા ઓલિમ્પિક શરૂ થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના 5 ખેલાડીઓ ભારતનું પ્રતિનિધિત્વ કરશે, જેમાં ટોક્યો ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતનાર ભાવિના પટેલ સહિત સોનલ પટેલ અને નિમિષા સીએસ તેમજ અન્ય ખેલાડીઓ પણ ભાગ લેશે. તો ભાવિનાબેન પટેલની વાત કરવામાં આવે તો તે para table tennis single woman class 4માં ભાગ લેવા જઈ રહ્યા છે. તેઓએ અગાઉ ટોક્યો 2020માં ભાગ લઈ સિલ્વર મેડલ જીત્યો હતો અને એશિયન ગેમ્સમાં સિલ્વર મેડલ મેળવી રાજ્યનું અને દેશનું નામ રોશન કર્યું છે. તો સોનલ એમ પટેલની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય રમતવીર para table tennis single woman class 3માં તેઓ ભાગ લેશે, જ્યારે ભાવનાબેન ચૌધરી F46 કેટેગરીમાં જેવલિન થ્રોમાં ભાગ લેશે. તો લોંગ જમ્પમાં નિમિષા સીએસ ભાગ લેશે. તેઓ અગાઉ એશિયન ગેમ્સમાં ભાગ લઈ ગોલ્ડ મેડલ તેઓએ જીત્યો છે. તો રાકેશ કુમાર ડી ભટ્ટ T37 કેટેગરીમાં 100 મીટરમાં ભાગ લેવા જઈ રહ્યા છે. તેઓ અગાઉ એશિયન ગેમ્સમાં ભાગ લઈ ચૂક્યા છે.
2024ના પેરિસ ખાતે યોજાયેલા અને હવે જે પેરાલિમ્પિક ની ઇવેન્ટ શરૂ થવાની છે, એમાં Gujarat તરફથી કુલ 5 ખેલાડી ભાગ લેનાર છે. એમાં ભાવિનાબેન પટેલ ટેબલ ટેનિસમાં, સોનલબેન પટેલ એ પણ ટેબલ ટેનિસમાં છે, ભાવના ચૌધરી જેવલિન થ્રો, નિમિષાબેન લોંગ જમ્પ અને રાકેશ ભટ્ટ જે 100 મીટરના ખેલાડી છે, એ પ્રોબેબલ છે, તેઓનું નામ પણ એમાં સમાવેશ થઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
इस पैरालंपिक में मैं लॉन्ग जंप रिप्रेजेंट करेंगे इवेंट और पूरा तैयारी है और मेरा तैयारी Sports Authority of India Gujarat Gandhinagar में हो रहा है और मेरा पूरा कोशिश रहेगा कि इंडिया के लिए मैं अच्छा रिप्रेजेंट करूं।
100 મીટર એન્ડ 200 મીટર છે. મારી કેટેગરી 337 છે અને અત્યારે હું પેરિસ પેરા ઓલિમ્પિકમાં જઈ રહ્યો છું, તો મારી તૈયારી એશિયન ગેમ કરતાં ડબલ છે અને મારું માઇન્ડસેટ કે બ્રોન્ઝ નહીં, સિલ્વર નહીં, પણ ગોલ્ડ લાવવાની મારી તકેદારી પૂરી છે.
હું F46 કેટેગરીમાં જેવલિન થ્રોમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટિંગ કરીશ અને હું અત્યારે સાઈ ગાંધીનગરમાં પ્રેક્ટિસ કરું છું સુનિલ સરના અંડરમાં.
કોણ તમારો ઇન્સ્પિરેશન છે અને શું માઇન્ડસેટ તમે જઈ રહ્યા?
દેવેન્દ્ર ઝાંઝરિયા સર જે છે F46 કેટેગરીના, જેમણે ઓલિમ્પિકમાં 3 વખત મેડલ જીત્યા છે, તો અત્યારે એમને જોઈને જ અમે મોટિવેશન થયા છીએ અને અત્યારે મેડલ ઉપર જ ફોકસ છે કે ઇન્ડિયા માટે ને ગુજરાતને ગૌરવ અપાવીએ મેડલ લઈને.